સુરતમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની આગ 30 કલાક બાદ કાબૂમાં આવી છે. ફાયર વિભાગની 40થી વધુ ગાડીઓએ સતત 40 લાખ લીટરથી વધુ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. હાલ કુલિંગની કામગીરી ચાલી રહી છે. સુરત ટેક્સટાઇલની આગ સંદર્ભે માનનીય રાજ્ય શિક્ષણ મંત્રી અને કામરેજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાની પ્રતિક્રિયા સામે આવી.
સુરત શહેરમાં સૌથી જૂની ટેક્સટાઇલ માર્કેટોની અંદર આગ લાગી છે. એક માર્કેટની અંદર 24 કલાકથી ફાયર બ્રિગેડના જવાનો, એસએમસીના પૂરો સ્ટાફ, પોલીસ, બધા જ તંત્ર એ આગને બુઝાવવાનું કામગીરી કરી રહ્યા છે. જ્યારે સુરત શહેરની અંદર ટેક્સટાઇલ માર્કેટના ઉદ્ભવ થયા ત્યારથી આ વિસ્તાર ખૂબ ટેક્સટાઇલ માટેનો ફેમસ છે અને એ બન્યા પછી જે રોડ, બ્રિજ વગેરે બન્યું હતું, ખૂબ ટ્રાફિકવાળા એરિયાની અંદર છે. સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા ખૂબ જહેમત દ્વારા આગ તો બુઝાવી દે છે, બુઝાઈ રહી છે, પરંતુ 2 કલાક 3 કલાક બાદમાં પાછી શરૂ થાય છે. કોઈક જગ્યાએ રહી ગયું તો પૂરા સ્ટ્રક્ચરને કેટલું નુકસાન થયું, શું થયું છે, એ બધું આગ બુઝાયા પછી જ તપાસ થશે. ભગવાનનો આપણે આભાર માનીએ કે કોઈ પણ જાતની જીવહાનિ એ થઈ નહીં, એ માટે ઈશ્વરનો આભાર માનીએ છીએ. અને જે નુકસાન થયું છે એ આવનારા સમયમાં એ અન્ય ટેક્સટાઇલો માર્કેટની અંદર પણ એનું સર્વે થઈ અને ફાયર પ્રૂફ અને ફાયર એનઓસી, ફાયર બુઝાવવાના સાધનો વગેરે તો છે, પણ વધુ અદ્યતન શું કરવું જોઈએ એની કોર્પોરેશન દ્વારા વગેરે ફાયર વિભાગ દ્વારા ગાઈડન્સ કરી અને આવા મોટા અકસ્માતો ન બને એવો એસએમસી દ્વારા પ્રયાસ થવો જોઈએ અને થશે. આવનારા સમયમાં જે આ ગલીઓ છે, જૂની બનેલી માર્કેટો છે, જે પુરાની છે, વર્ષો જૂની છે, એના સેફ્ટી માટે પણ પોતે અને મેનેજમેન્ટ એ વિચારશે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ફાયર ઓફિસર અને એસએમસીની ટીમ એમને મદદ કરશે.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.